અત્યારે એને હું હારે લઈને વહી આવ્યો કેમ છે ને ટાઈગર છે હો ભાઈ, મોટા મોટો. જો કેટલા તરી અકાઉન્ટ નો હોય કે ભાઈ પછી કાઉન્ટ
કઈ ફાર્મમાં કઈ હોય ને તો આ પોટિયા બનાવી બનાવીને છૂટા ઘા કરવાના, એટલે કદાચ કઈ પક્ષી હોય ને તો આના દ્વારા ઉડી જાય. જોજે જોજે પડી જતો.
ઓરિયો છે. આ બધી છે ને ફીડ જ છે. જો અહીંયા ફીડ છે, પછી અહીંયા થોડીક બીજી સેલા પેલા રામ રામ, બરોબર ને
રામ રામ ભાઈ. જાય ભાઈ, વિડીયો સારો લાગ્યો હોય કિરણભાઈને તો લાઈક કરી મૂકજો, ચેનલ ઉપર નવા કદાચ આવી જાવ સબસ્ક્રાઈબ પણ ભાઈને દિલથી કરી દેજો.
ને હા હા દિલથી કા. તો કેમ છો મારા વાલા મિત્રો? તો ફરીવાર સ્વાગત છે કે આપણા નવા વિડીયોની અંદર. તો પહેલા તો આપણી નાની એવી યુટ્યુબ ફેમિલીને જય શ્રી રામ, જય મા મોગલ ને જય માતાજી. તો આપણે ફરીવાર આવી ગયા છે ઝીંગા ફાર્મે. જોઈએ લુક, એક નંબર નજારો છે. અને અત્યારે આવી ગયો છે ઝીંગા ફાર્મે અને ટાઈમ થઈ ગયો છે ને સો ને પિસ્તાલીસ જેવો ટાઈમ થઈ ગયો છે. ને જો અત્યારે છે ને મિસ્ટર આપણે શું કહેવાય ફિશિંગ બોટ ઇન્ડિયાના ઓનર મિસ્ટર કમલેશભાઈ જો ક્યાં છે અત્યારે? જો એ અત્યારે બોટમાંથી વહી આવે. જો કેટલી જો અત્યારે એને હું હારે લઈને વહી આવ્યો, કેમ કે આજે એક દિવસ ફ્રી હતા તો વિચાર્યું કે ફામે લઈને આવીએ હારે. તો એ અત્યારે જાય ઝીંગા જોવા. ચેપ્ટર ઊંચું છે પણ ટ્રાય કરીશું બતાવવાનો. તો એના માટે આપણે ફીડ નાખવાના છે, બરોબર? તો એ ફીડ આપણે છે ને ફામે છે, તો નાથી લઈ નાખીને પછી આપણે જોવાના છે કેવા ઝીંગા આવે છે. આમાં તો લગભગ છે ને ટાઈગર છે, ઓલામાં ઝીંગા હતા તો એ પણ જોવાના છે. તો બી કન્ટિન્યુ રહેજો આપણા વ્લોગની અંદર. અત્યારે આપણે છે ને કમલેશભાઈ ઉપાડે, જોઈએ ઝીંગા આવે છે કે નહીં. એ આવે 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 ઝીંગા છે કે ટાઈગર? ભાઈ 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 આવે આવે જોવા જઈએ. બી કન્ટિન્યુ જોઈ લો ભાઈ, હાથમાં લઈને જોવો છે ખેલે તો અરે અરે બી કઈ લાગે છે. ફેમિલી જોઈ લો છે ને ટાઈગર છે હો ભાઈ, મોટા મોટો. જો કેટલા તરી અકાઉન્ટ નો હોય કે ભાઈ પછી કાઉન્ટ નો હોય કાંઈ આઈડિયા નથી, કેમ કે આપણે તો આવી કોઈ અનુભવ ન હોય. તો નાખી દઈએ ને આપણે છે ને ફીડ નાખીને ટ્રાય કરીશું. જો અત્યારે જોઈએ, જો અત્યારે એડેપ્ટર ચાલુ છે, કેમ કે સાંજનો સમય થઈ ગયો ને આ લોકોનો ફીડ નાખવાનો ટાઈમ લગભગ છે ને સાત વાગ્યાનો હોય. તો બને તો આપણે બતાવીશું ફીડ કઈ રીતે નાખે એ. તો આપણા વ્લોગમાં તો રહેજો, બી કન્ટિન્યુ. તો ફેમિલી છે ને અહીંયા છે ને બાજુમાં છે ને દરિયો છે, ત્યાંથી છે ને જસ્ટ આવડી આ ખાડી જાય ને એનું અડધું તો પાણી આવડા લે છે. જરો આ છે ને ભૂંગળું, એ બધું લગભગ છે ને આમે એક મોટો ટાંકો છે અને આ દરિયો છે, ત્યાંથી છે ને આ પાણી સપ્લાય થઈને પછી આમાં છે ને તળાવમાં પાણી ભરાય છે, એવું કંઈક હોય છે આ લોકોનું. જો આ કેટલી મોટી સાઈઝનું ભૂંગળું છે. તો અત્યારે છે ને ફેમિલી આપણે ફીડ નાખવા જવાની છે, એક આપણે ચેપ્ટરમાં નાખશું અને જોશું કેટલાક ટાઈગર આવે છે. જો આ લોકેશન આવડાનું, જો અહીંયા આવડા છે ને રાતના પહેરેદારી કરે, આપણે હિન્દીમાં કઈ પહેરેદારી. જો હે આ રમેત કરતા લાગે, ગોટિયા બનાવ્યા લાગે છે.
પક્ષી મારવાના, આ પક્ષી મારવાના.
હે ફેમિલી, આ છે ને પક્ષી મારવાના લાગે છે એવું કઈક.
કદાચ ને કોઈ પક્ષી બક્ષી હોય, કઈ ફાર્મમાં કઈ હોય ને તો આ પોટિયા બનાવી બનાવીને છૂટા ઘા કરવાના, એટલે કદાચ કઈ પક્ષી હોય ને તો આના દ્વારા ઉડી જાય.
હા
આવું બધી રીતના છે ને નેવરા બેઠા નખો કાઢતા હોય ને ભાઈ.
બરાબર, સમજાઈ ગયું સમજાઈ ગયું. આ છે ને મતલબ આ આવડા લોકોને બીજું કઈ કામ ન હોય એટલે આ પક્ષી બક્ષી નું બધું કામ હોય તો એ બધું કરતા હોય છે. જો આ તમને ખાડી બતાવું તો લગભગ જો ટાઈમ રહે ને તો કાલે હું જાય. જો મસ્ત મજાના શેકલા ઉડે ફેમિલી. જો કેમ છે લુક અત્યારે વ્યૂ એવો છે ને ફેમિલી સાંજનો, એનો મતલબ મિનિંગ છે કે છે કે વ્યૂ મસ્ત હોય છે, એના માટે છે ને હું અત્યારે વધારે આવું વિડીયો ઉતારવા. કાંઈ ઘટે નહીં એવું વ્યૂ છે ફેમિલી. તો ફાઇનલી ગાઈસ છે ને અત્યારે જો આ તળાવ છે ને ખાલી થઈ ગયું. જો કેવું મસ્ત મજાનું છે. આ છે ને લગભગ તો કઈ બહુ મોટું છે. આ ત્રીજું તળાવ છે ફેમિલી. ને આમ લગભગ હજી મારા અંદાજ પ્રમાણે ચાર થી પાંચ છે. જો અત્યારે છે ને એડેપ્ટર બંધ થઈ ગયા, કેમ કે ફીડ નાખવાનો ટાઈમ થઈ ગયો. અત્યારે અમે બે રખડીએ એવું છે ને. તો જો આમે ઓલામાં છે ને પાણી છે ને ત્યાં કેસલા હોતી હે, પણ અત્યારે એમાં જવાય એવું નથી. તો મસ્ત મજાનું અત્યારે ખાલી થઈ ગયું છે. અને આપણે ઓલી બાજુ જવું ટ્રાય કરીશું જવાનું. તો અત્યારે જો ઓલા ફીડ નાખશે તો એ પણ તમને બતાવીશું કઈ રીતની નાખે હોડીમાં બેઠીને. તો આપણા વ્લોગની અંદર રહેજો, બી કન્ટિન્યુ. તો ફેમિલી છે ને જો અહીંયા એક તળાવ ખાલી છે ને આમાં છે ને હજી છે પાણી કેટલું બધી ને અહીંયા છે ને એક સેપ્ટર નાખેલું છે. તો આપણી બાજુ જઈએ ને જોઈએ કેટલોક છે, ઝીંગા આવે છે કે નહીં એ જોવાના છે. આમાં લગભગ છે ને ટાઈગર નથી, આમાં છે ને ઝીંગા છે. આ શેકલા ઉડે ને ફેમિલી છે ને મેરેલા ઝીંગા હોય ને એ ખાવા માટે આવે, તો એ માટે છે ને કલ્લા ને શેકલા તો બહુ હોય, તો એ ટાઈપનું છે. જો માથે છે ને કેટલા ઉડે જો. તો આપણે છે ને જવાનું છે અંદર જોવા. જો અહીંયા તો અત્યારે છે ને પૂરું ખાલી થઈ ગયું મસ્ત મજાનું. આમાં જવાનું છે તો પેલા છે ને કમલેશને ફોન દેવો પડીએ, કેમ કે આમાં રિક્ષ છે બહુ મોટું, એટલે પેલા એને ફોન પકડાવી દે. હાલે
Thank you guys.
રિક્ષ વાળું કામ છે પણ હવે જાય.
જોજે જોજે પડી જતો ભાઈ.
આમાં બે ચેપ્ટર છે. વાહ વાહ, એ
આમાં ઝીંગા નાખ્યા
કાઢી લીધા છે.
તો પછી ક્યાંથી ઝીંગા હોય?
તો આમાં હોય કોક કોક હોય, આમાં ફીડ નાખ્યું એટલે હોય એવું થોડું છે. આખા તળાવમાંથી બધા થોડા નીકળી ગયા હોય, થોડા ઘણા તો હોય ને. વાહ વાહ, આમાં ઝીંગા જ નથી ભાઈ,
ઝીંગા વટી ગયા ભાઈ.
વચ્ચે ક્યાંય કાઢી લીધા હો. ફીડ તો છે આમાં, અલામાં જવું પડે ભાઈ એવું છે.
લે લે ફેલ ઘા છો.
ને જો આ ફીડ છે, જો એટલો સ્ટોક રહ્યો છે, બાકી બધો સ્ટોક હતો ને બધો પૂરો થઈ ગયો. કેમ કે અત્યારે છે ને સિઝન પૂરી થવા આવી ને એટલે જો અહીંયા એટલો સ્ટોક વધ્યો છે. જોઈ લો હજી કેટલી બોરીઓ છે. આ બધી છે ને ફીડ જ છે.
જો અહીંયા ફીડ છે, પછી અહીંયા થોડીક બીજી પીડી છે. આ બધા બાસકા છે નોખ નોખા. આખો છે ને એટલામાં આખો સ્ટોક હતો મોટો મસ્ત મજાનો, એ બધો પૂરો થઈ ગયો. આ છે ને બધી દવાઓ છે, જો મસ્ત મજાની આ દવા છે. પછી અહીંયા બધું જોખો ને અહીંયા દવા છે. ને આ છે ને ફીડ છે, આ પણ મશીન જ હોય છે જેટલી વિધિ એ ટાઈપનું છે. તો બી કન્ટિન્યુ રહેજો બ્લોગની અંદર.
હા પડે
તો ફેમિલી અત્યારે છે ને ડાયરેક્ટ દરિયામાં છે ને વાત શરૂ છે.
મારા તાત્કાલિક આવવાનું થયું, પેલા ખબર હોત ને તો હું આગળ આગળ મારા તક વયો આવો.
જો કઈ રીતથી વાત થાય છે,
વાયરું માપવાનું હતું તો હું આવ્યો.
વાયરલેસ કે વોકી ટોકી દ્વારા વાત કરે છે.
નીકળ્યા ત્યાંથી લઈ ગયો. હવા સવારે તો લંગર ગાહે ગાહે તૂટી ગયું, ગોતતા હતા પાંચ વાગે. નીકળી ગયા કામ કરો તો પછી નીકળો તો ખેતરમાં આવે પેલા ભેગું તું ગયો. હાલો રે નંબર આપી દેજો, રાખું.
અને હવે આપણે કમલેશભાઈને છેલ્લા રામ રામ કહી દઈએ, છેલ્લા પેલા રામ રામ, બરોબર?
રામ રામ ભાઈ, જાય ભાઈ, વિડીયો સારો લાગ્યો હોય કિરણભાઈનો તો લાઈક કરી મૂકજો.
અને
ચેનલ ઉપર નવા કદાચ આવી જાવ હોય સબસ્ક્રાઈબ પણ ભાઈને દિલથી કરી દેજો.
ને હા હા દિલથી કા. અને બીજી એક વાત કહેવાની હતી કે આપણે શું વાત કરવાનો હતો કે આપણે આ જે ઝીંગા છે એ કઈ બાજુ સપ્લાય થતા છે, કોઈ આઈડિયા હોય તો થોડોક અમારા વ્યુઅરને થોડું ઘણું કયો.
આવો તો શું છે કે આમાં અત્યારે તો જો કે અવનવી કંપની બધી નખાઈ ગયેલી છે, મતલબમાં કે ખાવા પીવામાં તો અત્યારે જો કે આ વસ્તુનો ઉપયોગ થાય જ છે, પણ અત્યારે જો કે આનું બધું પાવડર ને પાવડર ને એવું બધું અલગ અલગ બધી સબલિંગ સબલિંગ કે શું કહે કે એવું બધું.
હા પછી પણ મતલબમાં આ સપ્લાય ક્યાં વેરાવળ થતો કે વિદેશમાં, કઈ આઈડિયા?
હા આમ આમ વેરાવળ બાજુ ને એવું બધી કંપનીઓ મોટી મોટી પડતી હોય ને ત્યાં બધો સપ્લાય માલ થાય ને પછી ત્યાંથી પછી પેકિંગ થાય ને પછી કાંઈ બીજે કાંઈ અલગ જગ્યા થોડો ઘણો આમ તો કે જો કે આમાં ઝાઝો ડિફરન્સ પડે, કેમ કે દરિયાના ઝીંગા છે ને ભાઈ આખા અલગ જ આવે, કેમ કે દરિયાના ઝીંગા તે પોતાનો ખોરાક જાતે ગોતીને ખાય છે.
ને
એટલે મતલબમાં આ છે ને આને આપણે આ પોષણ જે કાંઈ આને આપણે કંઈ ખાવા પીવાનું કંઈ આપવામાં આવે છે ને એ બધે બધું વસ્તુ છે ને આને આ લોકો ફીડ ને એવું બધું નાખવામાં આવે છે, કાંઈ કેમિકલ આમાં નાખવામાં આવે છે.
બરોબર બરોબર ઓકે ઓકે ઓકે
અને અમે લોકો જે દરિયામાંથી ઝીંગા જે પકડીને આવીએ છીએ ને એકદમ પ્યોર, એમાં કોઈ જાતનું અમે કેમિકલનો ઉપયોગ નથી કરતા. એટલો ફેર છે આમાં.
બરોબર.
એને ખાવાનું અમે દેતા નથી, અમે એને મારીને જીવતા પકડીને લાવીએ ને આ લોકો અહીંયા ફીડ નાખીને મોટા કરે.
તો બસ મિત્રો જો એટલું હતું. તો જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને હા સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ છે કંઈક નવા વિડીયો સાથે, નવા અંદાજ સાથે. જય હિન્દ, જય ભારત.